Bharuch જિલ્લાના જંબુસર સ્થિત સર્કિટ હાઉસ ખાતે શહેર ભાજપ દ્વારા ગાવ ચલો અભિયાન અંતર્ગત પ્રદેશ કારોબારી અને નર્મદા જિલ્લા પ્રભારી કમલેશ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. આગામી ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આગામી તારીખ 11 અને 12 ફેબ્રુઆરીના રોજ જંબુસર શહેરી વિસ્તારમાં ગાવ ચલો અભિયાન અંતર્ગત બૂથ લેવલે કામગીરી કરવામાં આવનાર છે. જે અંગે સંયોજક અને પ્રવાસી કાર્યકર્તાઓએ શું કામગીરી કરવી, કેવી રીતે કાર્ય કરવું તે અંગે ઉપસ્થિતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ સરકારની વિવિધ યોજનાઓ તથા લાભાર્થીઓનો પરિચય કેળવવો, બૂથ વિસ્તારમાં ઘરે ઘરે સંપર્ક કરવો, લોકોને નમો એપ તથા સરળ એપ ડાઉનલોડ કરાવવી, આ સહિત જનતાના પ્રશ્નો અંગે ચર્ચા કરી તેનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરવા અને પાર્ટીના કાર્યને વેગ આપવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા મંત્રી કૃપા દોશી, મનન પટેલ, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, નગરપાલિકા પ્રમુખ અમીષા શાહ, ઉપપ્રમુખ સુરેશ ખારવા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ સંગઠન દ્વારા ગાવ ચલો અભિયાનનો કાર્યક્રમ લોકસભા ચૂંટણીના સંદર્ભમાં આપવામાં આવેલો છે. અત્યારે પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ ગામડામાં નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહેલ છે અને સરકારની જે ઉપલબ્ધિઓ છે એ લોકો સુધી માહિતગાર કરવા માટે પ્રવાસ કરવાનો છે. એના માટે જે આયોજન કરવાનું છે, આયોજન માટેની આજની આ કાર્યશાળા હતી અને એ કાર્યશાળાની અંદર આખા દેશની અંદરથી 7 લાખ ગામો અને શહેરો તમામે તમામ જગ્યાએ અત્યારે આ કાર્યશાળાઓ ચાલી રહી છે અને કાર્યશાળા પૂર્ણ થયા બાદ 11-12 તારીખે દરેક બૂથ પર દરેક ગામમાં એક એક પ્રવાસી કાર્યકર્તા જવાનો છે અને ત્યાં બૂથ લેવલ પર કામ કરવાનું છે.